ગુજરાત એક ખૂબ જ ખૂબ જ ખૂબ જ ભાગ્યશાળી ધરતી છે અનમોલ ધરતી છે યુપીમાં પ્રગટેલા ભગવાન રામ બે વખત ગુજરાતની ધરતી પર આવ્યા भगवान कृष्ण मथुरा अंदरवन धरती पर प्रगटा द्वारका धाम बना बनारस धरती पर प्रगटेला शिव शक्ति भगवान शिव वेरावन धरती पर सारा छ वर्ष सुधी कठिन तपस्या करी બિહારની ધરતી પર પ્રગટેલા મહાવીર સાડા ત્રણ વર્ષ સુધી શેત્રુંજી ધરતી નાનકડું છપૈયા ગામ હજુ સ્કૂલ જ બે વર્ષ બેલેન્સ થઈ બહુ ખૂબ નાનો પછી ભગવાન સ્વામિનારાયણ પિતાશ્રી સહિત અયોધ્યા આવ્યા એમને પણ ગુજરાતને પસંદ કર્યું ગરરા રહ્યા વડતાલ અને અમદાવાદની ધરતી પર ગાદી સ્થાપી આ એક એવી ધરતી છે કે સ્વયં સ્વયં અવતાર પુરુષોએ આ ધરતીને સહજતાથી મીઠાશથી થી પોતાના ભાવથી રહી ગ્રહણ કરી ભગવાન કે સંતો નું એક જ કામ છે હિન્દુ ધર્મ ધર્મ એક જીવતો છે બહુ દેશમાં હું ફરું છું ઘણા ધર્મો છે હિન્દુ ધર્મની બહુ મોટી વિશેષતા એ છે કે શરીરના મા બાપ તો છે જ શરીરની સાથોસાથ અહીંયા આત્મા છે એના પણ એક મા બાપ છે ભગવાન ની મૂર્તિ એ બાપ સમાન છે રામચંદ્રજી બાપ સમાન તો હનુમાનજી જેવા સંત માં સમાન ભગવાન કિશન બાપ સમાન તો સુખદેવ જેવા સાધુ માં સમાન શિવશક્તિ બાપ સમાન ગણપતિ જેવા સંત માં સમાન ભગવાન સ્વામિનારાયણ બાપ સમાન ગુનાતીત પુરુષો શાસ્ત્રી મહારાજ યોગી મહારાજ એવા પવિત્ર સંતો સાથે અખંડ સબંધ છે સાફ સુફી માટે માં અનિવાર્ય છે જ ભારત એક એવો દેશ જ્યાં અવતાર પુરુષ યુગે યુગે પધાર્યા છે યુગે યુગે બરાબર સમાજો કદાચ અવતાર પુરુષ ન હોય તો એવા સંતો મહાવીર ભગવાન મહાવીરના સેવકો હો ગૌતમ જેવા કોઈ સંત નહીં શ્રીમદ રાજચંદ્ર જેવા સંત ને ગોદમાં સમાજો બુદ્ધ ના ભગવાન બુદ્ધ ના સેવકો હો આનંદજીવા બૌદ્ધિક જેને ખ્યાલ આવ્યો છે કે હું બુદ્ધ છું જેને ખ્યાલ આવ્યો છે હું અક્ષર બ્રહ્મ છું કેવા ધરતી ને કેવા ધરતી ના સંતો પણ આખી ગીતાનો એક જ સાર છે આખી ગીતા સાતસો શ્લોક નો એક જ સાર આપણે અર્જુન છે કૃષ્ણ જોઈએ બસ અહીં હોળી અહીં દિવાળી અહીં રાગ દ્વેષ અહીં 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 શોક માન અહીં અપમાન અનંત પ્રકારની વિચિત્ર ગંદકી આને પણ સાફ કરવાની છે પર્યાવરણ આપણી ફરજ છે આપણે આ ગુજરાતમાં પ્રગટ્યા છે આ ધરતીને ઋણ વાળવાનું છે કેવો અદભુત દેશ કેટલા નસીબદાર છે એ નાના કે કબીર એ શ્રીમદ રાજચંદ્ર એ રામતીર્થ એ દયાનંદ એ વિવેકાનંદ એ અરવિંદો નરસિંહ ને મીરા ને એકનાથ ને તુકારામ ને પાંચસો પરમસો એ પર્વતભાઈ ને ગોરધન ભાઈ કલ્પના તીત સંતો આ ધરતી પર આવ્યા જ પણ જેને આ સંતોની ઓળખાણ થઈ હશે અને જેને એ સંતોની સાથે મૈત્રી બધી હશે અને જેને એ સંતો જે સેવકો જે હરિભક્તો સંતો આગળ સરળ વર્ત્યા છે ભગવાન કિશન અર્જુનને એટલું જ કોઈ બેટા અર્જુન સરળતા આખી ગીતા મેં બહુ ઝીનવટથી છે સત્તર વખત અર્જુને ભગવાન કિશનની ઉપેક્ષા કરી ખાલી ગીતામાં લાઈફ દરમિયાન તો કેટલી વખત ભગવાનની ગરજ ઓછી ન થઈ અર્જુનને નિમિત્ત બનાવો હતો જ એને સુખ્યો કરવો હતો જ અર્જુન એક દ્વંદથી ભરેલું પાત્ર હતું અર્જુનની કોઈ તાકાત નથી નહોતી એ ભીષ્મની સામે લડી શકે એમ હું તમને કહું છું કે આ સંસારના કુરુક્ષેત્રમાં હેમ ખેમ સરળતાથી મીઠાશથી વિવેકથી વિવેકી દુનિયાથી આટલું પોઝિટિવ રાખીને આપણે એક ધારું જીવન જીવવું હોય સમજી લેજો ભગવાનના પવિત્ર સંતોની સાથે મૈત્રી અનિવાર્ય છે ઓક્સિજનની જેટલી જરૂર છે આપડે ઓક્સિજન અમારું નાક બંધ છે મને ફાવતું નથી અમારે ઓક્સિજન નહીં લેવો હોય મને શરદીનું અંગ છે આપણે આવી ગયું છે ઓક્સિજન ની જેટલી જરૂર છે એથી હજારો ઘણી જરૂર છે ભગવાનના પવિત્ર સંત્રી ઓક્સિજન ભગવાનના પવિત્ર સંતથી આટલું પોઝિટિવ થશે એક અને આટલું પોઝિટિવ થતા જેની આંખ કાન અને જીભ પોઝિટિવ એના મન બુદ્ધિ પોઝિટિવ અને જેના મન બુદ્ધિ પોઝિટિવ સંતોની કૃપા વરસી જાય એની ગંદકી ગંદકી અનંત વર્ષોની ગંદકી ખૂબ પડેલી છે એટલા ગંદા વિચારો એટલા તામસી વિચારો સાત્વિક વિચારો ખતરનાક ખોટા છે એટલા ગંદા વિચારો પડેલા છે આવી અનંત પ્રકારની ગંદકીને કાઢવા માટે તો કોઈ માર્ગ એટલે દુનિયા માત્રમાં ભારત એક એવો જીવતો દેશ છે ભગવાન અને સંતો પૃથ્વી પર અખંડિત પ્રગટ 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 કામ કરતા જ રહ્યા છે આપણે બધા જે સંપ્રદાયના હોય તે સંપ્રદાય રામચંદ્રજીના ઉપાસક હોય હનુમાન જેવું શુદ્ધ સ્વધર્મ શુદ્ધ બ્રહ્મચર્ય શુદ્ધ દાસત્વ એવા કોઈ ભવિત્ર ભગવાનના સંત રામચંદ્રજી દિલથી પ્રાર્થના કરવાની મા સમાન કોઈ હનુમાનજી સંતની ગોદમાં બેસાડજો ભગવાન રામ ચંદ્રજી ભગવાન કિશન ભગવાન શિવ શક્તિ ભગવાન સ્વામિનારાયણ તમારી આ પ્રાર્થનાની રાહ જોઈને બેઠા છે ભગવાન સ્વામિનારાયણ મધ્યના પચાસ અને મધ્યના ચોપનમાં પ્રથમના ચોપનમાં પ્રથમ ચોપન મધ્ય ચોપન આમ તો સારંગપુર સાત દસમાં સંતોનો ખૂબ મહિમા ગાયો છે ઘણા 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 વચના વચના ભાવ પણ પ્રથમ ચોપન અને મધ્ય ચોપન પ્રાણ માન્યા છે પ્રાણ સંતને જ મોક્ષ દ્વાર અને એમાં સંતની સાથે ચાર પ્રકારની આત્મબુદ્ધિ એ જ નિર્વિકલ્પ સમાધિ સુખ આપણે એવા પ્રકારના સુખમાં જેવું છે અમેરિકાનો મને ગુણ બહુ છે દુનિયા માત્રના સુપર બ્રેઇન અમેરિકા એ કલયક કરી દીધા છે દુનિયા માત્રના અરે આપણે ગરીબ દેશ વિશ્વાસુ પણ સંપૂર્ણ વિશ્વાસ ના રાખ્યો સંપૂર્ણ શ્રદ્ધા ના રાખી જેથી ભારત વયા ગયા અવતાર પુરુષો આવ્યા અનોળખ્યા વયા ગયા અને સંતના સંબંધ સિવાય ભગવાન સ્વામિનારાયણ કે ભગવાન કિશન કે ભગવાન રામ એ પ્રભુનો મહિમા અને પ્રભુની મૂર્તિનું સુખ ક્યારે પ્રાપ્ત ન થાય અને આટલું તો બહુ પાકું રાખજો જ ને કરજો ને સંકલ્પ કરજો સાધુ એ માં છે એ જીવતી માં છે એને આપણા જેવી આંખ નથી એને આપણા જેવા કાન નથી એને આપણા જેવા મન બુદ્ધિ નથી સાધુ જ્યારે આંખ બંધ કરીને જ્યારે ભગવાનનું ભજન કરે ત્યારે હૃદયાકાશ જે છે ભગવાન સ્વામિનારાયણની રસગન મૂર્તિના દર્શન કરીને ભજન કરી ડૂબેલા જ હોય ડૂબેલા જ હોય એ ભગવાનની રસગન મૂર્તિનું સુખ આનંદનું છે કલ્પનાતીત એ તો ઠીક છે પણ આજે સંસાર સાબુદ નથી હઠ માન ને ઈર્ષાના ઝઘડા હઠ માન ને ઈર્ષા એક વિચિત્ર એવી છે આજે કુટુંબો ખતમ થવા આવ્યા અમે તો ગામે ગામ બહુ ફરીએ છીએ કાબરા નામના સાયન્ટિસ્ટે કહ્યું થિયોસોફિકલ સોસાયટીમાં લખ્યું પચીસ વર્ષ પછી પચીસ વર્ષ પછી પચીસ વર્ષ સુધીમાં કોમ્પ્યુટરાઈઝ એજ ધીમે ધીમે રિમ્યુનાઇઝ થશે પછી એમણે લખ્યું એજ ઓફ ડિવોશન અને એજ ઓફ લવ એ અમેરિકાની ધરતી પર પ્રગટ છે પછી એને સરસ વાક્ય લખી ભારતના ગૌરવની વાત લખી કે દુનિયાના દરેક વ્યક્તિએ પોતાની આંતર સમૃદ્ધિ માટે દુનિયાની દરેક વ્યક્તિએ ભારતના તમામ સંતો તરફ નજર રાખવી પડશે કેટલી સરસ વાત લખી કલ્પનાતીત એ લોકોને ખબર પડી ગઈ છે એ તો બધું ઘણું બધું ચાલે છે આખી દુનિયાને છેતરી શકાશે તમારા આત્મામાં રહેલા ભગવાનને ક્યારેય કોઈ વ્યક્તિ છેતરવા જન્મી નથી જન્મશે નહીં હરેક સેકન્ડની ફ્રેક્શન ઓફ ધ સેકન્ડ સેકન્ડના કરોડ ભાગમાં પણ કરોડમાં ભાગમાં તમે શું કરી રહ્યા છો પ્રભુ તમ એ નિરંતર નોધીને જય સ્વામિનારાયણ તમને જવાબ આપતા જ રહ્યા છે આપતા જ રહ્યા છે સંતોની સાથે યોગમાં રહેવા પછીનો હેતુ આટલો જ છે ઘણી બધી વાતો કરી નાખી તમે બધા આવ્યા અરસપરસની પ્રીતિ ધન્યવાદ શાંતિથી બેઠા છો એક વસ્તુ બાકી રાખજો

અહીં શુભ વિચારો નિશ્ચિંતા આજે કેટલી ચિંતા છે કેટલાને ખાવાની નોકરી નથી આજના શુભ મંગલકારી ભગવાન કિશન ભગવાન રામ ભગવાન શ્રી શક્તિ ભગવાન સ્વામિનારાયણ શાસ્ત્રી મહારાજ યોગી મહારાજ તમને સૌને એવા કોઈક ભગવાનના પવિત્ર સંતની સાથે મૈત્રી બંધાવ જેના ફળ સ્વરૂપે એક વિવેક આવે જેના ફળ સ્વરૂપે આત્માની યાત્રા પ્રભુ તરફ ચાલે શહેન સ્વામી મહારાજની